મહેનત કરે ખેડૂત, નુકસાની પણ ભોગવે ખેડૂત. કુદરત જાણે એવી રૂઠી છે કે કાંઈ પણ વાવે ખેડૂત તો આફત બની તેના પર વરસી જ રહી છે ખેડૂત પર કુદરત, અને ખેડૂતોને નુકસાનીના ડામ મળી જ રહ્યા છે. આવી જ હાલત હાલ દક્ષિણ ગુજરાતના ખેડૂતોની બની છે, જો હવે કમોસમી વરસાદના વારથી રસ્તા પર આવી ગયા છે. કેવી છે રસ્તા પર આવેલા ખેડૂતોની સ્થિતિ, આવો જણાવીએ. ચોમાસું તો ગયું, શિયાળો આવી ગયો, પરંતુ લાગે છે કે કુદરત ખેડૂતોનો પીછો નથી છોડી રહી. ચોમાસું વરસાદની આફત પછી હવે કમોસમી વરસાદ આફત બની વરસી રહ્યો છે, જેમાં દક્ષિણ ગુજરાતના ખેડૂતોની હાલત બદતર બની છે. ડાંગરની લણણી ચાલી રહી છે. ખેડૂતોએ ડાંગર સૂકવી હતી, પરંતુ તેના પર વરસાદ પડતા હવે ખેડૂતો રસ્તે આવી ગયા છે. કહેવાનો મતલબ આ દ્રશ્યોમાં સમજી શકાય છે. ખેડૂતો પોતાની ડાંગરને સુકવવા માટે ખુલ્લી અને સૂકી જગ્યામાં આવી રહ્યા છે, જેમાં મોટાભાગના ખેડૂતો માટે હાઈવે એક સુરક્ષિત સ્થળ બની ગયું છે. ભરૂચના ગ્રામ્ય વિસ્તારો અને તાલુકાઓને જોડતા સ્ટેટ હાઈવે પર અનેક કિલોમીટર સુધી ડાંગરનો પાક કુરવતા ખેડૂતો જોવા મળ્યા હતા. અમારી ટીમે ખેડૂતોની મુશ્કેલીઓ અંગે પણ જાણવાનો પ્રયાસ કર્યો છે.
છેલ્લા 3 વર્ષથી અતિવૃષ્ટિને કારણે એટલો બધો વરસાદ નુકસાન થાય છે કે ન પૂછો વાત. અમારા ગામમાં 90% ડાંગરનો પાક પકવીએ છીએ ને ગઈકાલે બી એટલો બધો વરસાદ પડ્યો કે રોડ પર નાખેલું બધું ડાંગર અમારું ભીંજાઈ ગયું. તો અમને કંઈક સરકાર રાહત આપે એવી અપેક્ષા રાખીએ છીએ.
જે અમારા ચોમાસું ડાંગર જે બનાવ્યું હતું તેમાં જે આ કમોસમી વરસાદને કારણે જે 2 દિવસ પડ્યો છે તેને લીધે એક સાઈડ અમારી કાપણી ચાલુ હતી ને એક સાઈડ આ વરસાદનું આગમન થયું, એને કારણે જે ખેડૂતને નુકસાન થયું છે તે તો હવે નુકસાન જે થયું તે તો થઈ ગયું, પણ હવે એને પાક બચાવવા માટે અમે રોડ પર નાખવા માટે મજબૂર બન્યા છે.
સારા ઉત્પાદન અને સારા ભાવ મળવાની ખેડૂતોને આશા હોય છે, પરંતુ કમોસમી વરસાદે ખેડૂતોની આશાઓ પર જાણે પાણી ફેરવી નાખ્યું છે.
માર્ગ ઉપર અમે લાખીએ છીએ એ અમારું બિન નસીબના કારણે અમે લાખીએ છીએ, અમારું નસીબ જ ખેડૂતનું ખરાબ છે, એને હિસાબે અમારે લાખવું પડે છે. ને સુકા જાય એટલે સદન વાહનો કહે છે કે થોડુંક સંભાળીને ચાલજો એમ.
ક્યાં સુધી કેટલા ખેડૂતોએ આ રીતે પોતાનો પાક બચાવવાનો પ્રયત્ન કર્યો છે?
ઓછામાં ઓછા 50થી 60 ખેડૂત ઉપર રોડ પર લાખીને લોકોએ પાક બચાવવા સારું પ્રયત્ન કરેલો છે.
હાલ દક્ષિણમાં ભરૂચ અને સુરત જિલ્લામાં ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. એક તરફ આગાહી છે, બીજી તરફ માવઠાના કારણે પાક રસ્તા પર સુકવવાનો મારો આવ્યો છે. તેવામાં હવે જો માવઠું થયું તો ખેડૂતોનો હાથમાં આવેલો કોળિયો છીનવાઈ શકે છે. Nirmal Patel, VTV news, Surat.